વાઘરાના ડેપો સર્કલથી બચ્ચોકા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરીનો પ્રયાસ થયો છે તસ્કરો એક મોબાઈલની દુકાનનું તાળું તોડ્યું હતું પરંતુ અંદર બીજો દરવાજો હોવાથી તેઓ ચોરી કરી શક્યા નહોતા જ્યારે અન્ય બે દુકાનોમાં પાછળથી પતરા ઓઝાડ વડે ખોલીને ચોરીને અંજામ આપ્યો છે આ ઘટનાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે ચોરોએ મોબાઈલની દુકાનના મુખ્ય દરવાજાનો તાળું તોડીને પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ અંદર બીજો લોકવાળો દરવાજો હોવાથી તેઓ ચોરીમાં નિષ્ફળ રહ્યા હતા આજથી દુકાનમાં નુકસાન થયું હોવાથી કોઈ વસ્તુ ચોરાઈ નથી આ ચોરીનો ભોગ બનેલી એક દુકાનની ચિકન સેન્ટરની હતી તસ્કોરે પાછળથી પતરું ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાંથી હજારોની મતા ચોડી ગયા હોવાનું જણાવ્યું છે તસ્કોરે અન્ય એક દુકાનમાં પણ પાછળથી પતરું કાપીને પ્રવેશ કર્યો હતો હાલ આ દુકાનમાંથી શું ચોરાયું છે તેની વિગતો જાણવા મળી નથી કારણ કે દુકાન માલિકો હજુ તપાસ ચાલી રહી છે વેપારીઓ દ્વારા પોલીસ રાત્રિ પેટ્રોલિંગમાં વધારે અને આરોપીઓને વહેલી તકે પકડી પાડવાની માંગ કરવામાં આવી છે મારું નામ સલમાન છે હું આગ્રા રહું છું આ મારા મામાની ચિકનની દુકાન છે હજુ ચિકનની ની દુકાનો લગભગ છ મહિના પણ નથી ગયા અને આજ રોજ રાત્રે વાગરામાં મારી મામાની દુકાન પર ચોરી થયેલી છે પાદરૂ પાસે તો ઉકેલીને પાછું ફીટ કરી દેલું છે એમના મારા પચીસ હજાર રૂપિયા વાયરિંગ ના હતા એ લઈ ગયા છે અને થોડો નાનો મોટો સામાન લઈ ગયા છે અને આજુબાજુમાં દુકાનો ખુલ્યું તો છે જ એમને ખબર નથી દુકાનો ખુલી નથી ધીરે ધીરે જેમ જેમ દુકાન ખુલે છે તેમ તેમ ખ્યાલ આવે છે કે ચોરી થયેલી છે અને વાગરામાં હોમઘર ડેપો પણ બેસી રહે છે અહીંયા ઘડી રનિંગ આઉટમાં કોઈ આવતું નથી નાઈટમાં પેટ્રોલિંગમાં ગાડી વાડી કોઈ ફરતી હોય પોલીસ ની તો ખ્યાલ આવે આ ચોરી આટલી બધી લાઈન માં લગભગ સાત આઠ દુકાનો તૂટી છે સામે પેલા ઇમરાનભાઈ મોબાઈલ વાળી બી તૂટેલી છે એમનું શટલ ઓપન કર્યું છે પણ કાચા લીધે લીધે તોડ્યું નથી એટલે એમનું બચી ગયું છે એટલે ચોરી થયા કરે તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે હજુ તો આખો શિયાળો બાકી છે તો મારી રિક્વેસ્ટ છે કે હોમગાર્ડ ખાલી ડેપો પર બેસી રહે છે ત્યાં વાતો કરે ચા નાસ્તા કર્યા કરે છે આજુબાજુમાં બી કોઈ ઉભા રહે મારે અહીંયા બે હોમગાર્ડ બેસે લાઈનોને અમને સપોર્ટ રહે